વચનામૃત પચીસ છવ્વીસમું. और एक समय पुरुषोत्तम स्वामी की आगे कही जो राज वल्लभ कृष्ण में वैष्णव को द्रोह बहुत करत है, ऐसे कही जो ये तो काहू सु नमस्कार नहीं करत। तब श्री जी खुसाने जो ऐसी न चाहिए। हाँ ऐसी चली है परी अपने ठाकुर के ऊपर विश्वास और पन पालनो और माननो, तामे कछु दोष न बैठे। और ऐसो है जो श्री वल्लभ कुल की अवज्ञा करे तो आश्रय छूटे, ताते सब कुल निके करी जानिए। जा घर को सेवक ताको शरण ताको स्मरण और ताको आश्रय ऐसे रहनो। और सब सेवके सेवन भाव सो तो एक है, को जो सबके आश्रय रहनो सो छांडनो नहीं। वचनामृत छब्बीसमूं। ऐसे में श्री जी के आगे वैष्णव के आचरण की बात चली, सो कौन आचरण आचरण सोरठ के वैष्णव चलत है। ता बिरिया नागजी पारेख केन लग्यो जो ताकी गति कहाँ होएगी, जो ऐसे श्रीजी आप सुनी के कही जो वैष्णव के आचरण न देखिए, जो अपने मन में जैसे नीको देख के चलियो को जो वैष्णव की सुदृष्टि सो भगवत भक्ति और दृढ़ आश्रय की प्राप्ति और वैष्णव की अवज्ञा सु भक्ति नाश पावे, ऐसे श्रीमुख के वचन है। ताते सर्वथा वैष्णव को कोऊ की अवज्ञा न करनी और को वैष्णव अनाचार सो चलते होई तब वाकू शिक्षा देनी, आपू ऐसो न करे और अवज्ञा सो पतित होई है। कौन जो मक्षिका है सो तो सब सुभग शरीर है तिनको छोड़ के जा ठोर छांदो देखे तहां बैठे है। जीव की दृष्टता तद्वत है। कौन जो सत्य को असत्य ब्रह्मांड में को नजर न आवे और असत्य को काहू सत्य दृष्टि में न लगे, कौन जो ऐसो अपनो स्वभाव तैसे दर्शे है। जो रजोगुणी तमोगुणी सत्वगुणी को स्वभाव सब ऐसे न्यारे न्यारे अरु फल प्राप्ति हूँ न्यारी न्यारी। अतएव वैष्णव के आचरण सो लगी न रहनो, याको शुभ भाव देखनो जो धन्य है, कैसो भगवत भजन करे है और कैसो दृढ़पनो है और अनन्य व्रत है, ऐसे सद्गुण को ग्रहण करनो। और सब अपने स्वभाव कर्म सो जगत वर्ते है। याते जन्म धारण को फल तो ए है जो काहू सो द्रोह न करनो और प्रभु को आसरो न छाड़नो और आनंद सो भगवत भजन सेवा तामे चित्त रख के अहर्निश ध्यान अहर्निश ध्यान रहे है, यासो को हर्ष शोक न उपजे है।
અરુ ષટ ઉર્મિ સબમે વર્તે, ક્ષુધા પિપાસા હર્ષ શોક જરા મૃત્યુ એસે મન બુદ્ધિ દેહ કો કર્મ હૈ, પરી ઈર્ષ્યાદિક કો ત્યાગ કરનો. અરુ જો ભગવદ ભક્ત તો સ્મરણ કરવે લાયક હૈ, જાકે ચિત્ત મેં સદૈવ શ્રી પુરુષોત્તમ વર્તે, એસે શ્રીમુખ કહ્યો, જો દ્રોહસુ ભક્તિ નાશ પાવે. ઇતિ પંચવિંશતિતમ તથા ષડવિંશતિતમ વચનામૃત સંપૂર્ણ. ભાવાર્થ: ઉપરોક્ત વચનામૃતમાં પુષ્ટિમાર્ગની મુખ્ય ભાવના સમજાવવામાં આવી છે. પુષ્ટિમાર્ગમાં મુખ્ય ભાવ પ્રધાન છે અને તેમાં ભક્તિનું મુખ્ય લક્ષણ પ્રેમ અને અનન્યતા છે. પુષ્ટિમાર્ગીય ભક્તિ અનન્ય પ્રેમ લક્ષણા ભક્તિ જ છે. તે અનન્ય પ્રેમ લક્ષણા ભક્તિ પ્રાપ્ત થતાં દ્રોહ આપો આપોઆપ છૂટી જાય છે અને જેઓ દ્રોહ બુદ્ધિ રાખે છે તેઓને ભક્તિનું સાચું લક્ષણ સમજાતું નથી. તેમ અનન્યતાનું સ્વરૂપ પણ સમજાવવામાં આવ્યું છે. અનન્ય ભગવદી કોઈ દિવસ કોઈનો દ્રોહ કરતા નથી. તે તો જે સ્વરૂપની ભક્તિ કરતા હોય તે સ્વરૂપમાં અનન્ય હોય, તે બીજા કશાનો વિચાર કદાપી કરતા નથી. તે તો પોતાની અનન્ય પ્રેમલક્ષણા ભક્તિમાં મગ્ન રહે છે, તેને બીજા કશાથી કોઈ સંબંધ નથી. ત્યાં દ્રોહ ઉત્પન્ન થવાની ને અવકાશ રહેવાની વાત જ નથી. જે જીવને માર્ગના મૂળભૂત સિદ્ધાંતની ખબર નથી તે બીજાની અનન્યતાની ટેક જોઈને ઈર્ષ્યા કરે છે અને તે ઈર્ષ્યા થવાથી દ્રોહ ઉત્પન્ન થાય છે. દરેક સંપ્રદાયમાં મુખ્ય સિદ્ધાંત તો હોય જ છે અને તે સિદ્ધાંતનું પાલન કરનાર પ્રત્યે બીજા કોઈ અણસમજે દ્રોહ કરે છે, તેથી તે દ્રોહ કરનારનું મૂળમાં બગડે છે. તેમ ઉપરોક્તના વચનામૃતમાં સમજાવવામાં આવ્યું છે. વચનામૃત પચીસમાં પુરુષોત્તમ સ્વામી વૈષ્ણવે એક સમયે શ્રી ગોપાલલાલજી આગળ એક વાતનો ખુલાસો કરવા કહ્યું, જે વલ્લભકુળ અને કૃષ્ણમાં કોઈ વૈષ્ણવ બહુ જ દ્રોહ કરે છે અને એમ કહે છે કે તે તે તો કોઈને નમસ્કાર કરતા નથી, ત્યારે શ્રીજી તે વાત સાંભળીને નાખુશ થયા અને કહ્યું જે એવી ભાવના કે દ્રષ્ટિ ન રાખવી જોઈએ, પણ હા, એક એવી ભાવના તો જરૂર રાખવી જોઈએ કે પોતાના ઠાકોરજી ઉપર વિશ્વાસ અને તેની ટેક પણ પાડવું અને અનન્ય ભાવે માનવું, તેમાં કોઈ દોષ લાગતો નથી. પણ દોષ તો લાગે જો વલ્લભકુલની ટીકા કરે, નિંદા કરે તો આશ્રય છૂટી જાય. માટે સર્વે વલ્લભકુળને રૂડું કરીને જાણવું. જે ઘરનો સેવક હોય તેનું સ્મરણ અને તેનો આશ્રય કરીને રહેવું તેમાં કોઈ દોષ નથી. જો મારા વાલા, આ વાત આપણે ખાસ સમજવાની જરૂર છે કે કોઈ પણ વલ્લભકુલ બાળકોની ટીકા કે નિંદા, કોઈ પણ વૈષ્ણવની, પુષ્ટિમાર્ગીય વૈષ્ણવની ટીકા કે નિંદા કરવાની આપણે થતી નથી. અહીંયા પણ શ્રી ઠાકોરજી આજ્ઞા કરી રહ્યા છે અને રસસાગર પુરુષોત્તમ પીઠિકા ગ્રંથ છે એમાં થોડુંક વિવરણ આપેલું છે. એમાં છેતાલીસમી કડીથી હું લઉં છું.
કે પુષ્ટિમાર્ગી પુષ્ટિમાર્ગમાં વલ્લભકુલનું સ્વરૂપ આપ આપણા માર્ગમાં શું છે એનું, અને જે પૂર્વ આચાર્યો થઈ ગયા એના અગાઉના ભગવદીઓ કેવી દ્રષ્ટિથી જોતા, એમને કેવી રીતે એમનું માનપાન હતું, એ બધું આમાં રસસાગર પુરુષોત્તમ પેશિકા પીઠિકા ગ્રંથમાં છે. છેતાલીસમી કડીથી, પૂર્વે એક સ્વરૂપ મેં હોતે અબ ત્રિવિધ પ્રકાર સ્વરૂપ, શ્રી આચાર્યજી મધ્યા સ્વરૂપે સોઈ નિશ્ચય યહ જાનો, શ્રી સ્વામિનીજી શ્રી વિઠ્ઠલનાથજી પુરુષોત્તમ હિ પ્રમાણો. જો શ્રી આચાર્યજી મધ્યા સ્વરૂપે હતા, શ્રી વિઠ્ઠલનાથજી એ સ્વામિનીજી સ્વરૂપે છે. શ્રી સ્વામિનીજી કે અંગ અંકોરસો સાત સ્વરૂપ કહાયે, સાત સ્વરૂપ વિસદય લીલા સખી ભાવ શોભાયે. શ્રી વિઠ્ઠલનાથજીના સાત લાલ એ સાતી સખી સ્વરૂપે થયા. એમાં શ્રી ગિરધરજી કૃપા સ્વરૂપી જ્ઞાન સ્વરૂપી ગોવિંદ, ભક્તિ રૂપ શ્રી બાલકૃષ્ણજી, ઈચ્છા રૂપે શ્રી રઘુવરચંદ, ગોકુલનાથ પ્રભુતા પૂરન કાર્ય સ્વરૂપ યદુનાથ, શ્રી ઘનશ્યામ અતિ આનંદ રૂપી સ્વરૂપ વર્ણન યહ સાત, રસ સ્વરૂપ વૃંદાવન ચંદ કો પ્રાગટ પ્રગટ પ્રમાણ, ઈચ્છા રૂપે ગૃહે પ્રગટ ભયે શ્રી ગોપાલ સુજાન, પુષ્ટિ માર્ગ અતિ અગોચર હું તો સોઈ જનાએ, પ્રભુતા ભક્તિ મારદ્રઢ કીની સો જનકુજુ દેખાય. જો મારા વાલા, અહીંયા જે સાતે સ્વરૂપ છે એ સાતે સખી સ્વરૂપ છે, અને પછી રસ સ્વરૂપ વૃંદાવન ચંદકો પ્રાગટ પ્રગટ પ્રમાણ, ઈચ્છા રૂપે ગૃહે પ્રગટ ભયે શ્રી ગોપાલ સુજાન. શ્રી ગોપેન્દ્રજીનું પ્રાગટ્ય સાક્ષાત રસ સ્વરૂપ વૃંદાવન ચંદનું પ્રાગટ્ય છે, એ આપણે હાકલમાં પણ જોઈએ છીએ અને ઘણા ઘણી જગ્યાએ વર્ણન આવે છે. હવે એમાં જ આગળ ઓગણસાઠમી કડી છે. શ્રી આચાર્યજીને સેવક સબકો પૂર્વ સ્વરૂપ દિખાયો, અબ તો અપને અપને પતિ કો પનજન કોજુ બતાયો. વલ્લભકુલ પુરુષોત્તમ સભે જીવ સરંજ આયો, સમર્પણ કીનો જીન જાસો તાકુ પતિ હી કહાયો. પ્રભુજી આપુન પ્રગટ ભયે તબ સેવક ન્યારે કીને, પહેલે અનન્યતા ઉપજાઈ દ્રષ્ટિ સ્વરૂપ દાન દીને. ભગવતી દ્વારા સંબંધ કરાયો ભક્તિ પ્રાપ્ત તબ ભઈ, ભગવતી વિલસે વિવિધ ભાતસો પુષ્ટિદાન નિત્ય નહીં. ઓર શ્રી વલ્લભકુલ કેસરીને પૂર્વ સ્વરૂપ દિખાયો, વલ્લભકુલ કો ગુરુ કરી જાને મૂળ તત્વ નહીં પાયો. જો મારા વાલા, અહીંયા કેટલું આ ભગવતી આ બનવારીદાસજી રચિત છે, અને એમાં પણ આગળ જ્યારે આ પદની આ ગ્રંથની રચના થઈ ત્યારે પીતાંબરજી અને જાની રાઘવજી એ બંને ભગવતીએ મળીને આ ગ્રંથનો આરંભ કરાવ્યો છે. આ ગ્રંથની શરૂઆતમાં છે પ્રમાણ. અને અહીંયા કેટલું વિશેષતા આપી છે. ઘણી જગ્યાએ આપણે છ ઘરમાં પણ જોઈએ તો વલ્લભકુલને ખાલી ગુરુ કરીને જાણે છે, પણ અહીંયા ભગવતી શું આજ્ઞા કરે છે કે વલ્લભકુલ કો ગુરુ કરી જાને મૂળ તત્વ નહીં પાયો. વલ્લભકુલ કોઈ ગુરુ નથી, કોઈ બાલક ગુરુ નથી, એ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે. પણ મારા વાલા, અહીંયા શ્રી વલ્લભકુલ કેસરીને પૂર્વ સ્વરૂપ દેખાયો, વલ્લભકુલ કો ગુરુ કરી જાને મૂળ તત્વ નહીં પાયો. એની આગળ પ્રભુજી આપુન પ્રગટ ભયે તબ સેવક ન્યારે કીને, પહેલે અનન્યતા ઉપજાઈ દ્રષ્ટિ સ્વરૂપ દાન દીને. ભગવતી દ્વારા સંબંધ કરાયો ભક્તિ પ્રાપ્ત તબ ભઈ, ભગવતી વિલસે વિવિધ ભાતસો પુષ્ટિ પુષ્ટિદાન નિત્યની. જ્યારે શ્રી ઠાકોરજી પ્રાગટ પ્રાગટ્ય લીધું ત્યારે પોતાના વૈષ્ણવોમાં અનન્યતા મૂકી છે કે જે જેનો પતિ એને એનું સમર્પણ અને એનું શરણ ગ્રહણ કરવું. એ અહીંયા શ્રી ઠાકોરજી વચનામૃતમાં પણ આજ્ઞા કરી રહ્યા છે કે જે વલ્લભકુલની ટીકા નિંદા કરે તો આશ્રય છૂટી જાય, માટે સર્વે વલ્લભકુલને રૂડું કરી જાણવું. જે ઘરનો સેવક હોય તેનું સમરણ અને તેનો આશ્રય કરીને રહેવું તેમાં કોઈ દોષ નથી. તેમ ન કરવાથી દોષ લાગે છે, કારણ કે સર્વને એક આશ્રય રાખવો તે મુખ્ય છે, તે છોડવો નહીં. અને સેવન ભાવના તો એક જ છે, તેથી કોઈ પણ જીવે આશ્રય છોડવો નહીં. તે વાત મુખ્ય સમજાવીને કહ્યું. તે વચનામૃત પચીસમાં સમજાવ્યું છે. કોઈ પણ વલ્લભકુલ બાળકોની ટીકા કે નિંદા કરવાનો આપણને અધિકાર નથી, કોઈ પણ વૈષ્ણવનો દ્રોહ કરવાનો આપણને અધિકાર નથી. એ શ્રી ઠાકોરજી અહીંયા પચીસમાં વચનામૃતમાં સમજાવી રહ્યા છે. અને તેનાથી શ્રી ઠાકોરજી નાખુશ થયા હતા આ વાત સાંભળીને. એ પણ આપણે મનન કરવા જેવું છે. એટલે ક્યારેય કોઈ બાળકોની ટીકા કે નિંદા ન કરવી. હવે છવ્વીસમાં વચનામૃતમાં વૈષ્ણવના આચરણ વિશે સમજાવતા કહે છે, એક સમયે શ્રીજીની આગળ વૈષ્ણવના આચરણની વાત ચાલી. તે કેવું આચરણ? સોરઠના વૈષ્ણવના આચરણની વાત ચાલી તે સમયે નાગજી પારેખ નામના વૈષ્ણવ કહેવા લાગ્યા જે તેની કેવી ગતિ થશે? તેવું સાંભળીને શ્રીજીએ પોતે કહ્યું જે વૈષ્ણવના આચરણ ન જોઈએ, જે પોતાના મનમાં સારી દ્રષ્ટિ રાખીને જોવું, કારણ કે વૈષ્ણવની સુદ્રષ્ટિથી કૃપાથી ભગવદ્ ભક્તિ અને દ્રઢ આશ્રયની પ્રાપ્તિ થાય છે. અને વૈષ્ણવની અવજ્ઞા કે નિંદા કરવાથી ભક્તિ નાશ પામે છે, તેવા શ્રીમુખના વચન છે. તેથી કોઈ સમયે વૈષ્ણવને વૈષ્ણવે કોઈની અવજ્ઞા ન કરવી જોઈએ અને કોઈ અનાચારથી ચાલતું હોય તો તેને શિખામણ દેવી કે તમે આમ ન કરો, પણ અવજ્ઞા કરવાથી પતિત થવાય છે, દોષ બંધાય છે. માખી જે છે તે શરીરના સારા ભાગને છોડીને જે ઠેકાણે ચાંદુ પડ્યું હોય ત્યાં બેસે છે. માટે જે જીવનો જેવો સ્વભાવ હોય તેમ કરે છે. જીવ સ્વભાવથી દુષ્ટ છે તો દુષ્ટ સ્વભાવવાળા જીવને પોતાની દ્રષ્ટિમાં કાંઈ સારું નરસું નજરે ન આવે. સારું હોય તોય તેને ખરાબ દ્રષ્ટિથી જોવે છે. અને સાત્વિક જીવને જગતમાં કોઈ ખરાબ દ્રષ્ટિમાં નહીં આવે, તેને બધું સારું જ નજરમાં આવે છે. જેવો જેનો સ્વભાવ તેને તેવું દેખાય. જો મારા વાલા, આપણે આગળ પણ વૈષ્ણવે વૈષ્ણવનું આચરણ કેવું હોવું જોઈએ એમાં જેમ ચૈતાલીબેને સમજાવ્યું એમ વૈષ્ણવે હંસનો ગુણ ગ્રહણ કરવો જોઈએ કે જે સારું સારું ગ્રહણ કરે છે, દૂધ અને પાણીમાંથી દૂધ દૂધનું એ ગ્રહણ કરે છે અને પાણીને છોડી દે છે. આપણે માખીની જેવું નથી બનવાનું કે માખી આખા શરીરના આખા ભાગને છોડીને જે ઠેકાણે ચાંદુ પડ્યું હોય ત્યાં જ જઈને બેસે. તો કોઈ પણ વૈષ્ણવને કે કોઈ પણ વ્યક્તિ માત્રને જોઈએ તો એમાંથી સારું હંમેશા લેવાનો પ્રયાસ કરવાનો. જે ખરાબ છે એ એનું, એ આપણે આપણને એનાથી કંઈ ફેર પડવાનો નથી. એમાંથી જે સારા ગુણ છે એ ગ્રહણ કરવા જોઈએ. વૈષ્ણવે ગુણગ્રાહી થવું જોઈએ.
રજોગુણ, તમોગુણ અને સત્વગુણ એમ જીવના સ્વભાવ જુદા જુદા પ્રકારના છે, તેથી તેને ફલની પ્રાપ્તિ પણ જુદી જુદી રીતે થાય છે. જેનો જેવો સ્વભાવ છે તેને તેવું ફલ પ્રાપ્ત થાય છે. માટે વૈષ્ણવના આચરણથી લાગી ન રહેવું, પણ તેનો શુભ ભાવ જોવો. જે અન્ય જે ધન્ય ધન્ય છે કે કેવી ભગવદ્ ભક્તિ કરે છે, કેવું દ્રઢપણું છે અને કેવું અનન્ય વ્રત છે, એવો સદ્ગુણ ગ્રહણ કરવો. અને ધર્મ પોતાના સ્વભાવ અને કર્મ પ્રમાણે જગતમાં વર્તે છે. મનુષ્ય જન્મ ધારણ કર્યાનું ફલ તો એ જ છે કે કોઈનો દ્રોહ ન કરવો અને પ્રભુનો આશ્રય ન છોડવો. આનંદમાં રહીને ભગવદ્ ભજન, સેવા તેમાં ચિત્ત રાખવું, અહર્નિશ ધ્યાનમગ્ન રહેવું. તેથી કોઈ હર્ષ શોક ઉત્પન્ન નહીં થાય. અને સર્વ જીવમાં છ ધર્મો તો છે જ, તે પ્રમાણે તે ચાલે છે. ભૂખ, તરસ, શોક, મોહ, વૃદ્ધાવસ્થા, મૃત્યુ અને મન, બુદ્ધિ, દેહના સર્વ ધર્મો છે. માટે ઈર્ષાદિકનો ત્યાગ કરવો. અને ભગવદ્ ભક્ત તો સ્મરણ કરવા લાયક છે, જેના ચિત્તમાં હંમેશા પૂર્ણ પુરુષોત્તમ રહે છે. એમ શ્રીમુખથી કહ્યું અને દ્રોહ કરવાથી ભક્તિ નાશ પામે છે. જો મારા વાલા, ભૂખ, તરસ, શોક, મોહ, વૃદ્ધાવસ્થા, મૃત્યુ અને મન, બુદ્ધિ અને દેહના જે સર્વધર્મો છે એ બધા જીવને લાગુ પડે છે. પણ જીવ પોતાના સ્વભાવ પ્રમાણે, જેમ આગળ કહ્યું એમ, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ એ જીવનો સ્વભાવ છે. જીવ હંમેશા સ્વભાવથી દુષ્ટ હોય છે, સ્વરૂપથી દુષ્ટ હોતો નથી. કારણ કે એ પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજીના શરણે આવ્યો છે. કંઈક લીલાનો જીવ હોય તો જ એ શ્રી ઠાકોરજીના શરણે આવે, નહીંતર જીવનું સામર્થ્ય નથી કે પ્રભુના સ્વરૂપને ઓળખી શકે. પણ જીવ પોતાના સ્વભાવથી દુષ્ટ હોવાને કારણે એનું આચરણ અલગ હોય છે. એનું આચરણ ક્યારેક આપણને ન ગમતું એવું હોય તો એમાંથી જે સારું આપણને દેખાય એનું ગ્રહણ કરવું. પણ એ જે કરે, જે ખરાબ કરતો હોય એને મુબારક. આપણે એમાંથી કંઈ આપણને કંઈ નથી નડવાનું, પણ આપણે જો એના દોષ જોશું ને તો એ આપણા ભગવત ધર્મમાં આપણું સ્મરણ છૂટશે, આપણો સત્સંગ છૂટશે. એના કરતાં એમાંથી જે સારું હોય એ લઈ અને આપણને ના ગમે તો એનાથી આપણે દૂર થઈ જવું, પણ કોઈનો દ્રોહ ન કરવો. દ્રોહ કરવાથી ભક્તિ નાશ પામે છે. ઉપરોક્ત વચનામૃતમાં પ્રથમ કોઈનો દ્રોહ ન કરવો, તેમજ પોતાના પ્રભુનું રક્ષણ, રમણ, આશ્રય, ટેક છોડવી નહીં. તેમ કરવાથી કોઈ બાધ નથી, તેમ ન કરવાથી દોષ લાગે છે. તેમજ વૈષ્ણવે વૈષ્ણવના કોઈ પણ પ્રકારના આચરણ જોઈને ટીકા નિંદા ન કરવી. પણ જો અનાચાર કરતા હોય તો તેમના તરફ સદભાવના રાખીને શિખામણ જરૂર આપવી કે તમે આમ કરો છો તે ઠીક નથી, પણ તેના પ્રત્યે દ્રોહ કરી અવજ્ઞા, ટીકા કે નિંદા ન કરવી. તેમ કરવાથી આપણું ભગવદ્ ભજન છૂટી જાય છે, દ્રઢ આશ્રય છૂટી જાય છે અને માર્ગથી પતિત થવાય છે. માટે વૈષ્ણવની ટેક, અનન્યતા, દ્રઢપણું કેવું પાળે છે તેની તરફ દ્રષ્ટિ રાખીને સદભાવના રાખવી. બાકી બાકી તો જીવ માત્ર પોતપોતાના ગુણ અને કર્મ સ્વભાવ પ્રમાણે જગતમાં ચાલે છે. તેનું ફલ તેના ગુણ, કર્મ અને સ્વભાવ પ્રમાણે પ્રાપ્ત થાય છે.
વૈષ્ણવે હંમેશા સુદ્રષ્ટિ રાખવી. ભગવદ્ ભક્તની સુદ્રષ્ટિથી, કૃપાથી ભક્તિભાવની વૃદ્ધિ થાય છે. માટે ભગવદ્ ભક્તો હંમેશા સ્મરણ કરવા લાયક છે. જેથી તેવા ભગવદ્ ભક્તની નામમાળકા પ્રમાણે આપ નામમાલકા આપણે ત્યાં રચવામાં આવી છે. તેનું સ્મરણ કરવાથી ભક્તિભાવ દ્રઢપણું વધે છે. જેમ હમણાં ચૈતાલીબેને સમજાવ્યું ને કે કોઈ પણ ભગવદીનું આપણે સતત નામ સ્મરણ કરતું રહેવું જોઈએ. જે આપણા કારણિક ભગવદી હોય એનું સતત સ્મરણ કરતું રહેવું જોઈએ. જે મોહનદાસ કાણાના કારણિક ભગવદીઓનું એ સતત સ્મરણ કરતા હતા, એમ આપણે પણ ધીમે ધીમે, જો એક સાથે ન થઈ શકે તો ધીમે ધીમે ટેવ પાડવી જોઈએ. પ્રસાદ લેવા બેસીએ ત્યારે, સૂતા સૂતા પહેલાં, ઉઠીને તરત ધીમે ધીમે ટેવ પાડશું ને તો આખા દિનચર્યામાં, આપણી દિનચર્યામાં એ વણાઈ જશે. માટે ભગવદ્ ભક્તની નામ માલકા આપણે ત્યાં રચવામાં આવી છે. તેનું સ્મરણ કરવાથી ભક્તિભાવ દ્રઢપણું વધે છે. કોઈ તરફ દ્રોહ કરવાથી ભગવદ્ ભક્તિનો નાશ થાય છે, વિચારો મલિન બની જાય છે. માટે આપણે આપણા ભાવનું રક્ષણ કરવું તેમ વચનામૃતમાં ખાસ બતાવવામાં આવ્યું છે. ઇતિ પચીસ છવ્વીસમાં વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. જો મારી કંઈ ભૂલચૂક હોય તો દાસના દાસ જાણી ક્ષમા કરવા વિનંતી. Jay Shri gopal.